નમસ્કાર દર્શક મિત્રો, India Plus News માં આપનું સ્વાગત છે. બે રીઢા આરોપીઓની અટકાયત સાથે મિલકત સંબંધિત ગુના ડિટેક્ટ કરી ધોરણસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની કારેલીબાગ પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દુકાનોમાંથી રોકડા રૂપિયાની ચોરી કરતા બે રીઢા આરોપીઓને પકડી પાડી બે મિલકત સંબંધિત ગુના ડિટેક્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની કારેલીબાગ પોલીસ. આ કામગીરી દરમિયાન ઇમરાન ઉર્ફે વેપારી ઉસ્માનભાઈ શેખ અને હારૂન રસીદ ગુલામ હુસૈન ઘાંચી, આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે જ રોકડા રૂપિયા સત્તર હજાર તથા એક સ્ક્રૂ ડ્રાઈવર, જેની કિંમત રૂપિયા પચાસ, તે મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ સાથે જ આગળની કાયદાકીય કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.